મિત્ર, હાલો ટ્રેનમાં મસ્ત બેસી ગયા છે. આપણે પેલા ડબ્બામાં બેઠા છે, મજા આવશે. વાંદરા વાંદરા વાહ. ચાલો ફાઇનલી વેરાવળ ભૂલી ગયા, 5:30 પૂગ્યા છે. અમારી ટ્રેન છે. જો અમે ઘડીક બેઠા છે ને અત્યારે લાઇટિંગ થયું છે. એમ જો કા સોમનાથમાં ભાઈ ભાઈ પડખે દરિયો છે. અમારી લાઇટિંગ તમે જોવો અત્યારે, આમ જો. હા હા, કેવું મસ્ત અત્યારે લાઇટિંગ થાય છે સોમનાથની અંદર. ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધા. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો મિત્રો આપણે મસ્ત તૈયાર બિયાર થઈ ગયા છે, રેડી થઈ ગયા છે. તમને કીધું હતું ને ફરવા જવાનું છે, એવો પ્લાન હતો અમારે. મારી સાથે કોણ છે એ તમને આગળ કહીશ. તો આપણે જવાનું છે કે પહેલાં ટાઈટલ તમને ખબર પડી ગઈ છે. આપણે ડાયરેક્ટ અહીંથી અમરેલી જવાનું, અમરેલીથી ડાયરેક્ટ ટ્રેનમાં જવાનું છે. ટ્રેનમાં ડાયરેક્ટ વેરાવળ સોમનાથ જવાનું છે મિત્રો. મહાદેવના દર્શન કરવા આપણે સોમનાથ જવાનું છે. મારી સાથે છે હવે તમને કહી દઈએ મિત્રો કોણ. ધવલ હારે છે, મારો મિત્ર છે, ખાસ પરમ મિત્ર ધવલ. એ ધારેથી બેસવાનું છે ટ્રેનમાં, મારે અમરેલીથી જવાનું છે. હાલો આપણે બેગમાં બધો સામાન લઈ લીધો છે, પાછા નીકળી જઈએ ફરવા માટે. આથી પછી આગળ ક્યાં જવાનું છે મિત્રો એ તમને સરપ્રાઈઝ છે મિત્રો, એ તમને આગળ ખબર પડશે. હા, વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, આપણે નીકળીએ. મારો મહેક દીકરો જો અહીં સૂઈ ગયો છે અને ભાભી આમ જો કપડાં ધોવાનું ચાલુ છે. જય શ્રી કૃષ્ણ. આમ કપડાં ધોવે છે ક્યાં ના ક્યાં. હાલો આપણે નીકળીએ. મમ્મી પપ્પા ગયા છે હવે ગામમાં, ફોન કરું તો આવતા તેમને મળતો રહો, પછી નીકળું. મારે કહેતા કે હું મારી વાટ જોઈએ, પણ બસ મારે 9:30 આવે ઘરે ચમાડીથી, એટલે એવું છે. હાલો હાલો બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે. આ અમારું બસ સ્ટેન્ડ છે ચમાડીનું. આ બસની વાટ જોઈ બગસરા બાબરા, બાબરાથી ડાયરેક્ટ અમરેલી. હાલો બાબરા નાના બસ સ્ટેન્ડ પહોંચી ગયા. અમરેલીવાળી બસની વાટ જોવી પડશે. આ બાબરા અમારું નાનું બસ સ્ટેન્ડ છે, નાનું બસ સ્ટેન્ડ. મોટા બસ સ્ટેન્ડ ન ઉતરો, હું તો અહીંયા ઉતરી જાઉં પડે. આજે ડાયરેક્ટ હું લેટ થઈ વહી ગયો તો બસ એટલે. હાલો અમરેલી ડાયરેક્ટ મળીએ આપણે. હા ફાઇનલી અમરેલી પૂરી ગયા. બસમાં ઊભું ઊભું આવવું પડ્યું, ટ્રાફિક એટલું હતું રાજુવાળી. આ બસમાં આપણે આવ્યા છીએ ને આ નવું બસ સ્ટેન્ડ બને છે આપણે અમરેલીનું. ચાલો આપણે હાલે જઈએ મસ્ત રેલવે સ્ટેશને, પૂછીએ ક્યારે ટ્રેન આવવાની છે, ક્યારે. 12 વાગે આવવાની છે, તમે જોયું મોબાઈલમાં. ચાલો અમરેલીના રેલવે સ્ટેશને પહોંચી ગયા. 12:10 કીધું છે, ટિકિટ પણ લઈ લીધી છે. ખાલી 5 રૂપિયામાં તમે વેરાવળ જઈ આવો. તો આ જો ટ્રેન હમણાં પહેલાં પાટા ઉપર આવશે, હમણાં ઊભી છે. હા પહેલાં પાટા ઉપર આવશે, પછી નીકળી જઈ. ધારેથી ધવલ પણ આવવાનો છે. હાલો એ લગભગ 1 ને 1:15 પહોંચી જશે ધારી. હાલો આજ તો 5 વાગે ઠેઠ વેરાવળ પહોંચવાનું છે, મોજ કરતા કરતા જવાનું છે, મજા આવશે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો, હાલો મજા આવશે. એન્જિન ગયો મિત્રો, એન્જિન. હા એન્જિન છે. ટ્રેન આવી ગયા આપણી, તો જોઈન કરી દીધું ડબ્બા બધા. હવે બેસીને જઈએ. હાલો મિત્ર, હાલો ટ્રેનમાં મસ્ત બેસી ગયા છે. આપણે પેલા ડબ્બામાં બેઠા છે, મજા આવશે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. આગળથી ધવલને પિકઅપ કરવાનો છે આપણે.
સારી પૂરી ગયા. અમારા ધવલભાઈ આવે જો, દોડ દોડ ધવલ દોડ. આ ધવલ દોડતો દોડતો આવી ગયો અમારે તો. હે ધવલ, કેમ છે?
મજા વધારે.
આપણે શાંતિ. ક્યાં જવું છે?
જોઈ લેજો ને તમે કઈ.
સારો દિવસે મેળા 2-3 મહિના થઈ ગયા કા ધવલ?
હમ.
હાલો, આજ ધવલ ભેગી મોજ કરવાની છે ભાઈ. અમને ધવલ મોજ કરાવવાનો છે. કેવો?
હા, કરજો, ચાલ ને, કાંઈ નહીં, કરાવશો.
હાલો હાલો, બ્લોગમાં બી કન્ટિન્યુ મજા આવશે. હાલો હવે હું મને એકલું એકલું ગમતું હતું ધવલ.
એવું છે?
હું કામ એકલો પડી ગયો, ક્યારે ધવલ આવે ક્યારે મોજ કરીએ થોડી.
તો નવું કઈ કામ કરે, આપણે કરીએ.
જો જો બે છે, બીજા છે
ફોન જોજે.
કેવા હે? આમ આયલા જો દોડે આવે મિત્રો. વાંદરા વાંદરા વાહ, કેવા બેસી ગયો. જો જાય મોમ ભાગ લઈને ભાગી ગયો એક. તો મિત્રો વેચરા આવે. તો મિત્રો આપણે સાસણ ગીરમાં વાંદરા જોવા મળ્યા કા?
હા.
આ છે સાસણ ગીર, તમે બતાવો જો લખ્યું છે સાસણ ગીર. હાલો હજુ તો 2-3 કલાક બેસવાનું છે. ચાલો ફાઇનલી વેરાવળ ભૂલી ગયા, 5:30 પૂગ્યા છે. અમારી ટ્રેન છે જો, અને આટલું પબ્લિક હતું અમારે અમરેલી, આટલું બધું પબ્લિક બેઠું હતું. આ ઉપર ચડી ઓલી સાઈડ જવાનું. ચાલો ધવલ જો અમારે જો ગર્લફ્રેન્ડ સાથે વાત કરે છે. મિત્રો તમે ટ્રેન જોવો કેટલી બધી પડી જો વેરાવળમાં. બાય બાય છે ને, આ સાઈડ પણ છે જો. તો આટલા હાલ્યા છે એમ બધા જો. હવે ધવલ બહુ કેવી મજા ધવલ, કેવી ઠંડક થઈ ગઈ આ સાઈડ.
મસ્ત.
હજુ ખાલી 6 કિલોમીટર થાય છે Somnath. Somnath માટે સ્પેશિયલ આવ્યા છીએ. ચાલો આ વેરાવળ Somnath. વાહ ધવલ, વાહ સારી બસ લઈ આવ્યો લે. તો મિત્રો હાલો ફાઇનલી પૂગી ગયા અમે Somnath. હર હર મહાદેવ મહાદેવ. તો આમ જવાનું છે મિત્રો, આમ મંદિર છે જો મસ્ત મજાનું. તો હાલો અંદર જઈએ. હવે કેવું લાગે છે?
મજામાં.
મજામાં
પેલા જોજે.
મજામાં ભાઈ. હાલો હવે હાલો હવે ચાલુ કરી દીધું. જય Somnath. હાલો ઓમ નમઃ શિવાય.
આવતા પહેલે Somnath લખાઈ નાખ્યું.
आप Somnath दर्शन करने आए हो तो Somnath ही लगाएगा।
હા, સાચી વાત છે. જો કેવું મસ્ત વ્યૂ આવે છે. હાલો તો 6:15 વાગવા આવ્યા છે અને મસ્ત Somnath લખી દીધું છે. ધવલતા નથી લખાવું.
એટલે ખાવા
અને પાછળ દરિયો છે એમ જો વ્યૂ. હાલો પેલા છે ને અંદર તો છે ને લગભગ મોબાઈલની અંદર કઈ શૂટિંગ કરવાના સખ્ત મનાય છે, એટલે બહાર બહારથી અમે તમને દેખાડશું. અંદર તો મોબાઈલ એવું કાંઈ લઈ જવા દેતા નથી. તો હાલો અંદર જો લોકરમાં મોબાઈલ એવું બધું રાખવાનું થાય. બ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો. અમે દર્શન કરતા આવીએ પહેલાં, પછી તમને બધું દેખાય.
બતાવી
આવે છે એક નંબર. જો તો દર્શન તમે પણ કલ્યાણ પબ્લિક બહુ વધુ છે. જે 7 વાગવા આવ્યો છે બહુ પણ કઈ ખૂટે નહીં એટલું પબ્લિક છે. જો પબ્લિક બહુ વધુ છે. આમાં ધવલ જો ફોટા ફોટા પાડવાની તૈયારી હાલે છે. જો શિવલિંગ, મહાદેવની મૂર્તિ, સોમનાથનું મંદિર, તમે જે પણ ખરીદી ફોટા, ડાકલું, તમે જે પણ આ ડાક ડંબર શિવજીને તમે ખરીદી શકો છો. જો આ ભાઈ વગાડે છે તો ડાકલું. તો મિત્રો અમારે ધવલને લેવું છે શિવનું શિવલિંગ. જો તમે લે છે અત્યારે
બે આપી દેજો.
તો આ લીધા છે, આ શિવલિંગ લીધું છે મિત્રો. તો જો તમે કેવું મસ્ત છે.
દેવ
હવે ઝૂમિંગ થયું મિત્રો. તો આ છે શિવ ભગવાનનું શિવલિંગ, તમને ખબર જ હશે. મિત્રો અમારા બેગ ને છે ને બહાર એમ લોકરમાં મૂક્યા છે, લેતા આવીએ. મોબાઈલ એ મૂકી દેવાનો, અંદર કાંઈ વસ્તુ નહીં લઈ જવા દેવાની, કાંઈ વસ્તુ નહીં લઈ જાય તમને. આમ આગળ અમે છે ને લોકરમાં અમારા બેગને મૂક્યા લઈ લઈએ, પછી દરિયા કિનારે જઈએ તો ટાઈમ રહેતો. આ છે લોકર રૂમ, સામાન ઘર. આથી અમારા બેગને લઈ લઈએ. લઈ લે હાલ ધવલા.
તાર પાસે રહેશે.
હા, રસી મારી પાસે છે કા. તો મિત્રો આપણા બેગ આવી ગયા છે ધવલનું, આપણું લાવો.
હા, અનિલ.
હા મારું બેગ હરખું નથી રહેતું ધવલ.
રાખ રાખ.
મોબાઈલ ઉતારવું, શૂટિંગ કરવું, તે કઈ લીધું નહીં ધવલા. હાલો હવે દરિયા કિનારે જઈએ. હાલો મિત્રો, દર્શન કરવા માટે તમારે 5 રૂપિયાની ટિકિટ લેવી પડશે. તમે આવો તો ભૂલતા નહીં. ત્યાં સુધી તમને એન્ટ્રી નહીં મળે, સમુદ્રના દર્શન નહીં થાય ત્યાં સુધી.
બોલા મૂકી દેશે.
તો જો પબ્લિક અહીં પણ બહુ વધુ છે. તો જો ઓલી હનુમાન દાદાની મૂર્તિ છે, એમના બધા ફોટા પાડ્યા હતા. મમ્મી, મારા પપ્પા, હેમાંશી, પ્રિન્સભાઈ, રુદ્રભાઈ ઘણા હતા ફોટા પાડવામાં. ભાઈ ભાભી, ભાઈ ભાભી બધા હતા ફોટા પાડવામાં.
બ્લોગમાં જોઈ લેજો.
દેવાંશી આજ પાછા અમે પૂરી ગયા છીએ. હાલો ના કિનારે પૂરી ગયા છીએ. આખો અંદર જવા દેતા, કેમ કે હાંજ થવા આવી છે ને એટલા માટે. તો અમે તો અંદર ગયા હતા, મૂર્તિ પાસે ફોટા પાડ્યા હતા. અંદર ઘોડા ને બોડા ને ઊંટ ને બધું હતું, મજા આવતી, પણ હવે અત્યારે કાંઈ નથી. જો આઈને આટા મારો ધવલ, હાંસ થાય આમ થાય.
હા, બોલ.
હાંસ પડી ગઈ એટલે અંદર જવા દેતા. અને વ્યૂ જો અહીં કેવો મસ્ત આવે છે હાંજનો. પબ્લિક જો આમ હાલ્યા જાય તો લાલ આવે. રજા આખા દિવસનો અત્યારે ચશ્મા પહેરવાનો ટાઈમ ખબર પડે બીજી પડશે, કેમ કે ખબર પડી મને કે બેગમાં મારામાં ચશ્મા પીડ્યા છે.
બિઝી પર્સન. જો.
તો મહાદેવના દર્શન કરવા હાલો સોમનાથ. પબ્લિક બહુ છે, જે રાત સાંજ થવા આવી છે તો પબ્લિક બહુ છે. કારણ કે ફોટા શૂટ કરે છે. તો આપણે એકાદો ફોટો પાડી હાલ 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 ના પહોંચી જઈને ફોટો પાડીએ.
હા હા
ઠંડો કેવો પવન આવે, બહુ મજા આવે છે. અમે ઘડીક બેઠા છે ને અત્યારે લાઇટિંગ થયું છે. એમ જો કે સોમનાથમાં ભાઈ ભાઈ પડખે દરિયો છે અમારી. લાઇટિંગ તમે જોવો અત્યારે, આમ જો હા હા કેવું મસ્ત અત્યારે લાઇટિંગ થાય છે સોમનાથની અંદર, મંદિરની અંદર, મહાદેવનું મંદિર. અને વ્યૂ જોવો તમે અત્યારે. અત્યારે મજા આવે. આખો દી તડકા રખડવું તો અત્યારે રખડવાની મજા અલગ જ છે. કા ધવલ, શું કેવું તારે?
હા
તને મજા આવી ને?
હા, મજા આવી.
ધવલને પહેલી વાર આવ્યો ધવલ. કા ધવલ? હું તો 2-3 વાર આવી ગયેલો છું સોમનાથ.
ઘણો એક્સપિરિયન્સ છે.
હા, ઘણો એક્સપિરિયન્સ છે. મિત્રો તમે જો પાણીનો ઉલ્લાસો જો આવે, મોજું જોજો કઈ રીતના આવે, અમને જોજો. હા હાય સમજો ધવલ,
બોલ.
સમજો.
હા
ઓહો, દરિયો ભાઈ ફાળે સીડ્યો છે. જો સમજો. હા હા હા, અવાજ તો જો હવે. મિત્રો હાલો મજા આવી ગઈ. 8 વાગી ગયા સોમનાથમાં, મજા આવી ગઈ. અને તમે જો અહીં સોમનાથ લખેલું છે જય સોમનાથ. તો તમારું કોમેન્ટ લખો, તમારે કોમેન્ટમાં લખવાનું છે જય સોમનાથ. અને વ્યૂ જો મસ્ત આવે છે. કાં ધવલ હવે નીકળવું છે ને?
હા, નીકળવું છે હવે.
હજી અમારે છે ને આજે આથી નીકળવાનું છે ક્યાં એ તમને નેક્સ્ટ વ્લોગમાં ખબર પડશે. હવે તો પાછા મારે રેલવે સ્ટેશન જવાના છે. કાં ધવલ?
હા,
હજી નાસ્તો કરવાનો છે બાકી છે, એવું બધું કરવાનું બાકી છે, જવાના છે. હાલો જય સોમનાથ.
બી કન્ટિન્યુ.
બી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. હાલો હવે રેલવે સ્ટેશન પાછા વેરાવળ વ્યા જઈએ, ના નાસ્તો કરશું.
આવી લા, એક ભાઈ પાછળ ખાલી બેસી જાઓ તો બાપા આગળ આવી જાય. બાપાને નહીં ફાવે એટલે ઓલી બાજુ હોય છે બાપા.
એવું છે. વેરાવળ રેલવે સ્ટેશન આવી ગયા, નાસ્તો કરવા બેસી ગયા છે. આ ધવલ શું લઈને આવ્યો? ધવલ જો આ શું છે?
જુઓ, કોમેન્ટ કરો,
આ મને તે કે શું લઈને આવ્યો? મેં તો આ દર લેવરાવ્યું છે ને થેપલા ને સુખડી હું તો લઈને આવ્યો છું.
કોમેન્ટ કરજો.
આ ધવલ કાંઈક નવીન લઈને આવ્યો. શું ધવલ છે?
આ ઢોકળા એમ કે
ઢોકળા છે ને?
ગેસ કરો, આ તો તમારો કોમેન્ટ
ગેસ્ટ હવે શું કરે કે ને ભાઈ, શીરો છે ભાઈ.
શીરો છે ભાઈ.
હાલો મિત્રો, હાલો ખાવા માટે મસ્ત ખાઈ લઈ. પછી 11 વાગે ટ્રેન આવવાની છે. ટિકિટ તો કપાઈ લીધી છે. હા મિત્રો, ટિકિટ કપાઈ લીધી, બધું થઈ ગયું, હમણાં બતાડી ટિકિટ તમને. હાલો ખાવા. હાલો મસ્ત નાસ્તો કર્યો, ખાઈ લીધું, મજા આવી ગયા ધવલ. તો મિત્રો હવે આથી અમારે જવાનું છે ક્યાં એ તમને નેક્સ્ટ વ્લોગમાં ખબર પડશે. આવી તો ક્યાં છે, હવે 11 વાગે ટ્રેન આવવાની છે, એ તમને નેક્સ્ટ વ્લોગમાં ખબર પડશે. તો હાલો વિડીયો આયોજન કરીએ, મળીએ કાલે નવા વ્લોગમાં. જો અમારા વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, લાઈક કરી નાખજો, મજા આવી ગઈ ને. હર હર મહાદેવ લખ નાખજો. કા ધવલા, બાય બાય.
હા.